આ જગ્યાને થોડું ડેવલપમેન્ટ કરવું જોઈએ, કેમ કે અહીંયા.
તો સુરતના હીરા ઉદ્યોગમાં ફરી એકવાર મંદીની અસર જોવા મળી રહી છે. અમેરિકા દ્વારા હીરા પર 50% ટેરિફ લાગુ કરવાની જાહેરાત વચ્ચે સુરતના katargam વિસ્તારમાં આવેલી ક્રિસ ડિયામ ડાયમંડ જેમ્સ કંપનીએ પોતાના કારીગરોને અચાનક છૂટા કરી દીધા છે. માહિતી મુજબ છેલ્લા 3 દિવસથી ક્રિસ ડિયામ અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં કામ કરતા કારીગરોને છૂટા કરવામાં આવી રહ્યા છે. એક સાથે લગભગ 100 જેટલા કારીગરોને નોકરીમાંથી હટાવી દેવામાં આવ્યા છે. કંપની વિદેશી વેપારીઓ માટે જોબ વર્કનું કામ કરતી હતી, પરંતુ અમેરિકા તરફથી લાગુ કરાયેલા ભારે ટેરિફને કારણે ઓર્ડરમાં ઘટાડો થતાં કંપની પર આર્થિક દબાણ વધ્યું છે. સુરત શહેર હીરા ઉદ્યોગનું વૈશ્વિક કેન્દ્ર ગણાય છે અને અહીં લાખો કારીગરો હીરા કાપવા ઘસવાની પ્રક્રિયામાં જોડાયેલા છે. અમેરિકા તરફથી લાદવામાં આવેલો ટેરિફ સીધો સુરતના ઉદ્યોગ પર અસરકારક બન્યો છે. ઉદ્યોગ જગતના સૂત્રો કહે છે કે જો પરિસ્થિતિ એવી જ રહેશે તો આવતા સમયમાં અનેક કંપનીઓમાં કારીગરોને છૂટા કરવાની ફરજ પડી શકે છે. તો ક્રિસ ડિયામ ડાયમંડ જેમ્સમાં કામ કરતા કારીગરો માટે અચાનક મળેલી આ નોકરી ગુમાવવાની નોટિસ ચિંતાનો વિષય બની ગઈ છે. ઘણા કારીગરો વર્ષોથી કંપનીમાં સેવા આપતા હતા, પરંતુ મંદીનો ફટકો ખાધા બાદ તેઓ હવે બેરોજગાર બન્યા છે.
કારણ
કોઈ કારણ જ આપ્યું નથી. અને સીધું હાંજે કહી દીધું અમને કે ભાઈ, હિસાબ કરી નાખો બધાનો પગાર, છૂટા બતાવી ગયા.
કેટલો કેટલો પગાર હતો અંદાજે?
પગાર તો કોઈનો 20 હતો, કોઈનો 25 હતો, કોઈનો 23 હતો, કોઈનો 18 હતો, અલગ અલગ પગાર નાખતા ડબલ.
હમણાં સામે દિવાળી છે ને આ પ્રકારે છૂટા કરી દેવા કેવી હાલત?
અરે ભાઈ, વાત કરો માં તમે, અત્યારે દિવાળી ખુશીનો તહેવાર છે. અત્યારે બધાને છોકરા વાઈટ જોતા હોય, દિવાળી પપ્પા કપડાં લઈ દેશે, આ લઈ દેશે, તે લઈ દેશે, દેશમાં જાશું, ફરવા જાશું, બધું મીટીમાં મળી ગયું.
હું 5 વર્ષથી ક્રિસ ડીએમ કાસાનગરમાં નોકરી કરું છું.
છૂટા કરી દેવાય છે, કેટલા રત્ન કલાકારો હતા ને કેટલા છૂટા કર્યા?
અલગ અલગ ડિપાર્ટમેન્ટથી અમારા ટોટલ 100થી વધારે રત્ન કલાકારને છૂટા કરી દેવામાં આવે છે.
શું કારણ આપવામાં આવ્યું છે?
કારણ અત્યારે કોઈ જાણવા મળ્યું નથી અને કારણ કોઈ આપવામાં આવ્યું નથી.
કેટલો પગાર હતો?
મારો 35,000 પગાર હતો.
સામે દિવાળી આવી છે, કઈ રીતે વિચાર કરશે?
હા, 100% દિવાળી આવી છે. અત્યારે બધા વર્કરને બહાર પણ નોકરી મળતી નથી, બધા જાય જ છે, પણ અત્યારે કોઈ બેસાડવા તૈયાર નથી.
શું કહીશું, ઘરનું ગુજરાન કઈ રીતે ચલાવશે?
આમાં તો ઘરનું ગુજરાન કઈ રીતના ચાલે કે અત્યારે દિવાળીનો સમય છે, અત્યારે 1.5 મહિનાની વાર છે, ત્યાં છૂટા કરી દેવામાં આવ્યા છે. અમારું ઘરનું ગુજરાન કઈ રીતના ચલાવે રત્ન કલાકાર?
શું માંગણી છે તમારી?
અમારી માંગણી કંઈ નથી, અમને જે સરકાર ગવર્મેન્ટ રૂલ્સ પ્રમાણે જે હોય તે અમને મળે.
અમે કીધું હતું કે diamond industry ઉપર ટેરિફ લાગશે તો એની ગંભીર અસર આપણા હીરા ઉદ્યોગમાં પડશે. એની અસર આજે જોવા મળી રહી છે. katargam કાચાનગર ખાતે જે ક્રિસ ડીએમ નામની જે ડાયમંડ કંપની છે એને 200 જેટલા કારીગરોને છૂટા કર્યા છે. 100 જેટલા કારીગરો આજે છૂટા કર્યા છે અને આવનારા દિવસોની અંદર પણ એ છૂટા કરવાનો દોર ચાલુ છે એવી માહિતી અમને મળી રહી છે. કારીગરો અત્યારે યુનિયનની ઓફિસે પોતાના અધિકારોની વાત કરવા આવ્યા છે. તો હું એટલું જ કહેવા માગું છું કે જો કારીગરોને છૂટા કરી દેવા, દિવાળીનો સમય છે, દિવાળીના સમયમાં એને કોઈ પણ કામે રાખી શકે એવી પોઝિશન નથી. ઓલરેડી 2 વર્ષથી આ મંદીનો માહોલ ચાલી રહ્યો છે, તો કારીગરોને પોતાનો જે હકના જે પૈસા છે, જે કે ગ્રેજ્યુટી, બોનસ, હકરજા, ગ્રેજ્યુટી આપ્યા વગર જ છૂટા કરી દીધા છે. અને મને એવી પણ માહિતી છે, કારીગરોની વાત કરતા, કારીગરોની સાથે વાત કરતા એવું જાણવા મળેલું છે કે જેનો 15,000 પગાર હોય એને 30,000 નાખી અને આ લોકો બ્લેકના વ્હાઇટ પણ કરે છે. તો આ જે કંપની છે, ક્રિસ ડીએમના માલિક અને સંચાલકો જે છે એની વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવા બાબતે ડાયમંડ વર્કર યુનિયન તત્પર છે અને આવનારા દિવસોની અંદર અમે કાયદાકીય લડત લડવાના છીએ. આ જે મામલો છે એ અમે કોર્ટની રાહે પણ લડશું. જે અત્યારે કારીગરોને છૂટા કર્યા છે, 10-10 વર્ષથી આ કારીગરો ત્યાં કામ કરે છે, ના તો એને બોનસ આપ્યું છે, ના તો એને ગ્રેજ્યુટી આપ્યું છે, એમને આપ્યા વગર છૂટા કરી દીધા છે. તો આ બાબતે લેબર ડિપાર્ટમેન્ટ, ફેક્ટરી ઇન્સ્પેક્ટર અને પીએફ ઓફિસર ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આ કારીગરોને છૂટા ન કરે. આ જે મામલો છે એ અમે કાયદાકીય લડત.